ભરૂચની બસંત ટોકીઝના ખાલી મેદાનમાં થઈ રહેલા બાંધકામની પાછળની જગ્યામાં આવેલ મંદિર હટાવવાનો વિવાદ સર્જાયો હતો. બિલ્ડર દ્વારા મંદિરના પતરા અને ઓટલો દૂર કરતા હિન્દુ સંગઠનો અને સ્થાનિક ભક્તો દ્વારા કામગીરી અટકાવી વિરોધ કર્યો હતો. બિલ્ડરે મંદિરને કોઈ નુકસાન નહીં થાય તેવી બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. ભરૂચના મંદિર હટાવવા બાબતે વિવાદ થતા બિલ્ડર દ્વારા મંદિરને કોઈ નુકસાન નહીં કરાય તેવી બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. ભરૂચની મધ્યમાં આવેલ વસંત ટોકીઝના ખાલી મેદાનમાં થઈ રહેલા બાંધકામની પાછળની જગ્યામાં આવેલ મંદિર હટાવવાની વાતો વહેતી થતા વિવાદ સર્જાયો હતો, જેમાં બિલ્ડર દ્વારા મંદિરના પતરા અને ઓટલો દૂર કરતા હિન્દુ સંગઠનો અને સ્થાનિક ભક્તો દ્વારા કામગીરી અટકાવી વિરોધ કરાયો હતો. જો કે વિવાદ સર્જાતા બિલ્ડર દ્વારા મંદિરને કોઈ નુકસાન નહીં થાય તેવી બાંહેધરી આપતા અંતે મામલો થાળે પડ્યો હતો. જો કે મંદિરને નુકસાન થશે એ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમારું આ મંદિર તમને શું નડે છે સાહેબ? મંદિર મારા છોકરા નાના નાના હતા તનના મારા સસરાજી સેવા ચાકરી કરે. મારા સસરા મર્યા અને કેટલા વર્ષોથી હતા, પછીના પપ્પાને આપ્યું છે કે તમે હવે સેવા કરો. હવે આ મંદિર તોડીને તમે શું બનાવવા માંગો છો સાહેબ? હવે કરીએ શું? હવે અમારે અમારે સેવા કરવાની કેવી ના કરવાની? અમારું મંદિર તો ના તૂટે. મંદિરને ખાસા વર્ષ તો ચાલીસેક વર્ષ તો ખરા જ મંદિરને. મારા સસરા ત્રીસ પાંત્રીસ વર્ષ કામ કર્યું છે સેવા ચાકરી. પછી એના પપ્પાએ પકડ્યું છે કે હા ભાઈ ચાલો, આ મંદિર તો તૂટે નહીં. ના જ કીધું છે એના પપ્પાએ કે મંદિર તો ના તૂટે, બહુ વર્ષો થઈ ગયા છે મંદિરનું, બહુ જૂનું છે, એ તોડી જ કાઢો એવું કે તોડી કાઢો. સાહેબ, મેં મંદિર જગા નડે છે એ લોકોને, અમને જગા જો અમારી જગા ખાલી કર્યા, જગા કરી તો મને ખાલી કર્યા સાહેબ.
મારું નામ અર્જુનભાઈ દશરથભાઈ ગામિત. હું વર્ષોથી અહીં રહ્યો છું. મારો જન્મ જ અહીં થયો છે બસંત ટોકીઝમાં, ને વર્ષોથી એમની એમની બોર્ડર અમને ખબર છે કે કઈ જગ્યાએ છે. તે છતાં અમને આ મંદિરને છે આ બધું અમને બહાર કાઢવા ખૂટે છે સાહેબ. ના નગરપાલિકામાં બી નહીં આવતું ને એમની બોર્ડરમાં એમની એમની બોર્ડરમાં બી નથી આવતું. અમે બધે કમ્પ્લેન કરી, વચ્ચે તો વગર કીધે વચ્ચે વગર કીધે ઓટલો બી તોડી નાખેલો સાહેબ.
કોઈ કમ્પ્લેન જ નથી સાંભળી.
તે છતાં મેં નગરપાલિકામાં અરજી આપી હતી, બોડામાં આપેલી, અંકલેશ્વરમાં આપી, તેમની કોઈ રજૂ રજૂ કર્યું નથી.
બનાવ્યો હતા
તે છતાં આજે તો મંદિર તોડવાની વાત કરે તે પણ હજુ એ લોકો કોઈ જાગતા નથી સાહેબ.
પતરા કાઢ નાખ્યા મંદિરના.
અમે મારા કલેક્ટર સાહેબને બી જાણ કરી તો સાહેબે બી મને સલાહ આપી કે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરજે. કઈ રીતે પોલીસવાળા કહે કે એ લોકોનો હદમાં હોય ને તો તમારે હટી જવું પડે. સાહેબ, એમની હદમાં છે જ નથી. તમે આવીને જાતે જ જોઈ લો કે હદમાં છે જ નથી ને અમે નગરપાલિકાની હદમાં બી નથી, સરકારી જમીન પર જ છે સાહેબ. તો અમારે શું કરવાનું?
અમે મીડિયા માટે. તમારું નામ શું છે ને તમારે રહેવાનું કઈ?
કશું નહીં મારું.
આ કોની જગ્યા છે? જગ્યા કોની છે?
આ મંદિર હટાવવાનું તમને કોઈ પરમિશન આપ્યું છે?
હટાયું ભાઈ, હટાયું
મંદિરના પતરા તોડ્યા છે એવો એવો આક્ષેપ છે કે મંદિરના
તમા
હટાયું નહીં, નહીં તોડ્યા.
પતરા ને બધું તમે.
કાં તોડ્યા? બોલાવો પેલા જીતુભાઈને, કાં તોડ્યા?
એવું નહીં, આ તમારી જગ્યા જેટલી છે એટલી છે, એની બહાર તમે કામ કરેલું છે.
તમારું નામ તો બોલો.
બહાર હું કામ શું કરેલું બહાર?
ક્યાં કરેલું છે? બહાર કામ ક્યાં કર્યું તમે? બહાર કશું જ કર્યું નહીં, અડાયું જ નહીં ભાઈ, અડાયું જ નથી, અમે બી અડાયું નથી.
એવું નથી કે તમારી જેટલી જગ્યા છે એટલું તમારું આ થાંભલા સુધીની જગ્યા છે. તમે કેબિન બી તમારી બહાર મૂકેલી છે.
અચ્છા, ભવિષ્યમાં મંદિર ખસાવવાનો કોઈ પ્લાનિંગ છે?
ના, કોઈ પ્લાનિંગ નથી અમારે મંદિર ખસેડવાનો કોઈ પ્લાનિંગ નથી.
ભાઈ, મોબાઈલ મૂકો ને, પછી લેજો ને, તો અમારું લેજો ને.
ના, અમે અમે બી હાથે લઈએ ને, અમે બોલીએ છે ને લઈએ છે.
લઈ લેવા દે, વાંધો નહીં, લઈ લેવા દે, વાંધો નહીં.
હા, અમે બી બોલીએ છે ને લઈએ.
આ તમારી કેબિન મૂકી તમારી જગ્યા છે બહાર.
હા, એ અમારી.
તમને કોઈ કીધું કે તમારી જગ્યા છે એમ?
એટલે સ્થાનિકોને
તમારું શું કેવું છે? ચાલો,
મારું પૂછવું, તમને તો
સ્થાનિકોને એવો આક્ષેપ છે કે મંદિર
ના ના, તમે એવું કહો છે કે નગરપાલિકામાં આવે તો તમારું શું કેવું?
ખબર છે કે જગ્યા આ જગ્યા નગરપાલિકામાં બોલે. તમે જે કેબિન મૂકી છે અને મંડી જે છે તે નગરપાલિકાની જગ્યામાં આવેલું છે, બરાબર છે? એ આક્ષેપ છે આ લોકોનો. આવની ભાઈ, બોલ ભાઈ, તું મોબાઈલ ઉઠાવે. આવની આવને આવની આમ આમ આવની.
જય સિયારામ, જય હિન્દુ રાષ્ટ્ર. આજ રોજ અહીંયા ગાડી એક મંદિરનો વિવાદ થયેલો. ભાથુજી મહારાજની જે નાનું ડેરી છે તેનો એક વિવાદ થયેલો કે આ મંદિરને તોડવાની વાત ચાલી રહી છે, પણ બિલ્ડર દ્વારા અમને બાહેધરી આપવામાં આવી છે કે મંદિર નહીં તૂટે. અત્યારે જસ્તા જે ગવર્મેન્ટની પ્રિમિસીસની અંદર જે પેલું શેડ લગાવવાનું આવે છે એ શેડ અત્યારે એ લોકો લગાવશે અને એમના જે ગાડી છે ગાડીને વારવા માટે એમને જગા જોઈએ થોડીક, જેના લીધે એ લોકો થોડુંક મંદિરનું ભાગ કટઆઉટ કરે છે. પણ as it is same as જ્યારે આ પ્રોજેક્ટ પૂરો થશે એમનો ત્યારે સેમ અત્યારે કરી આપશે અહીંયા ગાડી. અને જો આ વસ્તુ નહીં થાય તો અમારું જે અખિલ ભારત હિન્દુ મહાસભા, હું ભરૂચ જિલ્લા મહામંત્રી, અહીંયા ગાડી કડક પગલાં લેવામાં આવશે.